દરેક ગુજરાતીના ઘરમાં રોજ બપોરે ગુજરાતી દાળ અને ભાત તો બનતા જ હોય છે. આજે આપણે રસોઈયાની દાળને પણ ટક્કર મારે એવી રીતે સરસ મજાના મસાલાથી આપણે બનાવવા જઈ રહ્યા છે. તો સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું તમારી પોતાની ચેનલ સુપર સહેલિયા ઉપર. લઈ લઈશું આપણે પાંચ કપ દાળ અને સાથે લઈશું એક ટેબલસ્પૂન ચણાની દાળ. ચણાની દાળ એટલા માટે ઉમેરવી કે જ્યારે આપણે દાળ બનાવીએ, દાળ ઉકળે અને પછી આ ઠરી જાય તો પાણી ઘણીવાર ઉપર રહેતું હોય છે, તો એ પાણી ન રહે અને એક સરખી દાળ રહે એટલા માટે આપણે ચણાની દાળને અંદર ઉમેરી લીધી છે. સરસ રીતે આપણે એને ધોવાની રહેશે, કેમ કે તુવેરની દાળમાં આપણે દિવેલ નાખી અને એને રાખતા હોય છે, તો દિવેલ સરસ રીતે નીકળે એટલા માટે થોડું હુંફાળું પાણી રાખી અને આપણે દાળને ધોવાની છે, જેથી કરીને દિવેલ સરસથી નીકળી જશે. તુવેરની દાળમાં potassium, protein, calcium, iron, zinc, copper અને ફોસ્ફરસ જેવા અનેક પોષક તત્વો રહેલા હોય છે અને પ્રોટીન તો પુષ્કળ પ્રમાણમાં રહેલું હોય છે. તો આ રીતે આપણે સરસ રીતે દાળ ધોઈ લીધી છે અને એને આપણે પાણી ડ્રેઇન કરી લેવાનું છે અને આ જ રીતે આપણે ત્રણથી ચાર વાર દાળને ધોઈ લેવાની છે. ત્યારબાદ આપણે બે કપ પાણી અંદર ઉમેરી લઈશું અને એની અંદર ઉમેરી લઈશું થોડા પાંચ ચમચી જેટલા મેથીના દાણા અને અડધી ચમચી જેટલી હળદર અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું અને મૂકી દઈશું એને સાઈડ પર પલળવા માટે. હવે આપણે અહીંયા લેવાના છે એક ટેબલસ્પૂન સિંગદાણા અને સાથે આપણે લઈશું બે ખારેક, સૂકી ખારેક લીધી છે, બંનેને આપણે પલળવા માટે મૂકી દઈશું. હવે અહીંયા આપણે એક નાનો આંબલીનો ટુકડો લીધો છે, નાના લીંબુ જેટલો છે અને એને પલાળી દેવાનો છે. આંબલીની જગ્યાએ તમે આમચૂર પાવડર કે લીંબુ અથવા તો કોકમનો પણ ઉપયોગ કરી શકો છો. આજે આપણે આંબલીથી બનાવવાના છીએ. દાળની તપેલીને કુકરમાં મૂકી દીધું છે, ઉપર આપણે ઢાંકણું ઢાંકી દીધું છે અને એની ઉપર આપણે ડીશ મૂકી દઈશું અને એમાં પલાળેલી બે ખારેક અને શિંગદાણા મૂકી અને કુકરનું ઢાંકણું બંધ કરી અને લગભગ ચાર સીટી પડે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. દાળમાં પ્રોટીન પુષ્કળ પ્રમાણમાં હોવાથી આપણને જલ્દી ભૂખ નથી લાગતી હોતી. તો ચાર સીટી પડ્યા પછી કુકર સરસ રીતે ઠંડુ પડી ગયું છે અને આપણે ખોલીને ચેક કરી લીધું છે તો શિંગદાણા પણ બફાઈ ગયા છે અને ખારેક પણ બફાઈ ગઈ છે. હવે આપણે દાળ જોઈ લઈએ, દાળ બફાઈ છે કે નહીં. તો દાળ દેખાઈ તો રહી છે કે સરસ બફાઈ રહી છે. ચમચો નાખી અને જોઈ લઈએ તો સરસ દાળ પણ બફાઈ ગઈ છે. તો હવે આ દાળને વલોણીની મદદથી અથવા તો બ્લેન્ડરની મદદથી આપણે એને બ્લેન્ડ કરી લઈશું. તો હું અત્યારે ઇલેક્ટ્રિક બ્લેન્ડરથી એને બ્લેન્ડ કરી રહી છું અને દાળ તમે જોઈ શકો છો કે બ્લેન્ડ કર્યા પછી સરસ રીતે એક રસ થઈ ગઈ છે. હવે આ લેવલે તમારે જેવી કન્સિસ્ટન્સી જોઈએ એ પ્રમાણે તમારે એની અંદર પાણી ઉમેરવાનું રહેશે. તો હું અત્યારે લગભગ દોઢ કપ જેટલું પાણી ઉમેરી દઈશ. એટલે મેં પાંચ કપ દાળ લીધી હતી અને બે કપ પાણી ઉમેરી અને એને ચડવા દીધી અને ત્યારબાદ બફાઈ ગયા પછી બ્લેન્ડ કરી અને મેં અત્યારે અહીંયા દોઢ કપ પાણી ઉમેરી લીધું છે. હવે એની અંદર આપણે બાફેલી શીંગ અને ખારેક જે અહીંયા આપણે લીધી છે તેને નાના નાના પીસીસમાં કટ કરી લઈશું અને એને અંદર ઉમેરી લઈશું. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરવાનો રહેશે ગોળ. ખારેકના ટુકડા નાના હશે તો ચાવવામાં ખૂબ જ મજા આવશે. તો અહીં આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરી લીધો છે અને આ સાઈડ આપણે એક લોયામાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરી અંદર આપણે પાંચ ચમચી મેથી, એક ચમચી રાઈ ઉમેરી અને બંને સરસ ફૂટે એટલે આપણે એક વઘારનું મરચું ઉમેરી લઈશું, આઠથી દસ કઢી પત્તા અને પાંચ કપ બારીક સુધારેલા ટામેટાના ટુકડા અથવા તો એક નાનું ટામેટું બારીક સુધારીને અંદર ઉમેરી લેવાનું છે. એક ટીસ્પૂન જેટલા આપણે આદુ મરચાં અહીંયા ઉમેરી લઈશું અને એને સરસ રીતે સાંતળી લઈશું. ટામેટાં થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાંતળવાનું રહેશે. ત્યારબાદ આપણે એની અંદર બાકીના મસાલા કરીશું. તો હવે આપણે મસાલાની અંદર પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી લઈશું, એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું કાશ્મીરી પાવડર ઉમેરી લઈશું અને એક ટેબલ સ્પૂન કરતાં થોડુંક વધારે એવું અહીંયા ધાણા જીરું ઉમેરી લીધું છે અને બધી વસ્તુને આપણે સરસ રીતે સાંતળવાની છે. આ લેવલ પર તમને એવું લાગે કે મસાલા ચોંટે છે તો તમારે એની અંદર એક ચમચી જેટલું પાણી ઉમેરી લેવાનું અને એને સાંતળી લેવાનું. દાળ પચવામાં થોડી ભારે હોય છે એટલા માટે મેથી અને હિંગ ખાસ ઉમેરવી વઘારમાં બિલકુલ ભૂલવાનું નહીં. અને મસાલો સરસ રીતે આપણો સંતળાઈ ગયો છે તો હવે આપણે આ મસાલાને ઉમેરી દઈશું દાળની અંદર. તો દાળને આપણે ધીમા તાપે ઉકળવા મૂકી દીધી હતી અને એની અંદર આપણે આ વઘારનો મસાલો અંદર ઉમેરી લેવાનો છે. હવે દાળ સ્વાદમાં તો ખૂબ જ સ્વાદિષ્ટ બનવાની જ છે, પણ એનો સ્વાદ ઓર વધારે સરસ બને એના માટે આપણે એની અંદર હમણાં ઉમેરી લઈશું એક ટેબલ સ્પૂન જેટલું અથાણાનો સંભાર મસાલો અને પાંચથી સાત કઢી પત્તા, એક ટેબલ સ્પૂન જેટલા બારીક સુધારેલા કોથમીર અને બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અથાણાના મસાલા અને આંબલીના ટેસ્ટથી દાળ ખરેખર એકદમ બહાર તમે વરાની દાળ ખાતા હોય એવો સરસ ટેસ્ટ આવશે. તો હવે આપણે આ જે આંબલીનું પાણી રાખ્યું છે, પલાળીને આંબલી રાખી છે, તેને આપણે મસળી લીધું હાથથી અને હવે એને એ પાણીને આપણે એની અંદર ઉમેરી લઈશું. તો દાળ સરસ રીતે આપણે મિક્સ થવા દેવાની છે અને એને લગભગ આપણે વીસથી પચીસ મિનિટ માટે ધીમા તાપે ઉકળવા માટે મૂકી દેવાની છે. દાળમાં પ્રોટીન વધારે હોય છે, જેથી કરીને યુરિક એસિડ અને કિડનીની સમસ્યા તેમજ પેટની સમસ્યા હોય એ લોકોએ તુવેર દાળનો બને ત્યાં સુધી ઓછો ઉપયોગ કરવો અથવા તો ખાવાનું અવોઇડ કરવું અને રાત્રે તો તુવેરની દાળ બિલકુલ જ ન ખાવી જોઈએ.
તો આ સાઈડ આપણી દાળ સરસ ઉકળી ગઈ છે, તો હવે આપણે એને સર્વ કરી લઈએ. તો અહીંયા મેં ભાતને આ રીતે રિંગમાં ગોઠવી દીધા છે અને હવે આપણે એની અંદર દાળ ઉમેરી લઈએ છીએ. બાસમતી ભાત મેં અહીંયા લીધો છે, એને પલાળી દીધો હતો વીસ મિનિટથી ત્રીસ મિનિટ માટે અને પછી એને ઉકળતા પાણીની અંદર ઓસાવી લીધો હતો. અને હવે આપણે એની અંદર ગાર્નિશ કરીશું કોથમીરથી અને એન્જોય કરીશું દાળ ભાત, અને સાથે જ તમે સલાડ, પાપડ, પાપડી જે ખાવું હોય તે ખાઈ શકો છો. તો આ રેસીપી તમને મારી કેવી લાગી ચોક્કસ મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો અને તમને જો ગમી હોય તો એકવાર ચોક્કસ તમે આ રેસીપી ટ્રાય કરજો, કેવી બની એ પણ મને ચોક્કસથી જણાવજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી કરીને તમને દરેક નોટિફિકેશન જલ્દીથી મળી જાય. ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.